ભાભરના રાવળવાસમાં બંધ મકાનમાં આગ લાગતા અફડાતફડી મચી. ભાભરના રાવળવાસમાં આવેલા જયંતિભાઈ રાવળના મકાનમાં વહેલી સવારે અગમ્ય કારણોસર આગ લાગી હતી. ઘરના લોકો મજૂરી અર્થે બહાર ગયેલ હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અફડાતફડી મચી જવા પામી હતી. આજુબાજુમાં રહેતા લોકો દોડી આવ્યા હતા અને આગને બુઝાવવા કોશિશ કરી હતી, પરંતુ આગે વિકરાળ રૂપ ધારણ કરતા પાલિકાના ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી. ફાયર ફાઇટર દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે ત્યાં સુધી ઘરમાં રહેલ તમામ ઘરવખરી દાગીના પડીને ખાખ થઈ ગયા હતા અને મકાનને મોટું નુકસાન થવા પામ્યું હતું. આગને કારણે બાજુના મકાનને પણ મોટું નુકસાન થવા પામ્યું છે. તંત્ર દ્વારા યોગ્ય સહાય કરવામાં આવે તેવી ગરીબ પરિવારની માંગ ઉઠવા પામી છે.
આજે આ આગ લાગવાનું કારણ કે આ લોકો મજૂરી અર્થે બારે ગયેલા હતા અને આગ ક્યારે લાગી, કેટલી સમય થઈ ગયો, તરત જ અમને જાણ થઈ કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે અમે લોકો દોડીને આવ્યા હતા, સુધી તો આગ ભયંકર એને સ્વરૂપ ધારણ કરી ચૂક્યું હતું અને અંદર જવાનો કોઈ માર્ગ નહોતો. પછી અમે તાત્કાલિક ઇમરજન્સી લાઈવ બંબાને નગરપાલિકામાં ફોન કર્યો અને ઝડપી તરત ઘણીક વાર થઈને નગરપાલિકાના માણસો આવી ગયા. લાઈવ બંબાથી આગને કાબૂમાં લેવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ ઝડપી આગ નથી બુઝાણી. અને એની અંદર જે ઘરવખરી હતી તમામે તમામ વસ્તુ ખાવાથી કરીને પહેરવા, ઓઢે ઓઢવાનું, દાગીના શીખે ઘણું બધું જેનું કોઈ સીમા જ નથી એટલું બધું એમનું નુકસાન ગયું છે. અને નુકસાનની તો કોઈ ભરપાઈ નહીં, આજે કોઈ એટલી બધી મોંઘવારીમાં ઘણું બધું નુકસાન ગયું છે. તો આ લોકો એકદમ હાથા પગ ઉપર સાહેબ મજૂરી કરે છે અને ઘરની અંદર પાંચ છ જણા ખાવાવાળા છે અને રોજના બસો અઢીસો રૂપિયા બોન્ડ મજૂરી કરીને લઈને એમનું ઘરનું ગુજરાન ચલાવે છે. અને આ લોકો એટલા બધા ગરીબ માણસો છે કે સાહેબ એમને કોઈ કોઈ રીતનું કોઈ બીજી કોઈ સહાય કે કોઈ એવું છે નહીં. તો એમનું તમામે તમામ ખાવાના દાણા છે, મજૂર ભાઈ ગોદડા છે, ખાટલા, એક્સ વાય ઝેડ હરેક દરેક ઘરની અંદર જે પણ વસ્તુ હોય છે.
બેન, આ ઘટના બની બાબતે શું કહેશો?
બંધ મકાન આવી હાલ અમે કોમે જે બંધ મકાન હતું એમાં શું આગ લાગી કોઈ ખબર નહીં.
શું શું અંદરથી બળ્યું છે તમારે?
અંદર બધી ટોટલ વસ્તુ તદમ છોડીને દાગીના સુધીમાં બળી ગયું.
શું વસ્તુ શું હતી?
વસ્તુમાં છોડીને અઢીસો ગરમી જોધરી પડી છે, ધોતીની એક બેબલીની બુટી પડી છે, હમણાં કોક દિવસે મારી બુટી પડી છે. બધા બે ત્રણે મારી દીકરી શું ટોટલ દાગીના ઘરમાં પડ્યા છે. એના બાપાના બુટીઓ બધું જ કબાટમાં પડ્યું, બધું વળી ગયું છે આ ઘોડામાં.
આગ કોને આગ લીધી?
આ આગ કઈ રીતે લાગી કોઈ ખબર નથી.
શું નામ તમારું?
મારું નામ રાધાબેન.